જો આપણે સવાર સવારમાં પહોંચી ગયા છીએ સાળંગપુરની અંદર દાદાના દર્શન કરવા માટે. અત્યારના પોરમાં પહોંચી ગયા છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. જો અમારા મેડમ પણ જો આવેલા આવે, જો એ પાછળ રહી ગઈ. હાલે. ક્યાં દાદાના દર્શન કરવા આવી ગયા ને? હા, જો અમારા હા, જો સાળંગપુર દાદાના દર્શન કરવા આવ્યા છીએ અમે અત્યારમાં.
સાળંગપુર.
જો કષ્ટભંજન દેવ સાળંગપુર આવી ગયા છીએ આપણે અત્યારમાં. જો આ છે ભાઈ દાદાનું પાર્કિંગ, જો મોટું ભવ્ય પાર્કિંગ છે, મોટું જબરું. જો તો આપણે અહીં હેલા જઈએ છીએ દાદાના દર્શન કરવા. તો પહેલાં તમને દાદાના દર્શન કરાવી દેવી. જો આજે આપણે દાદાના દર્શન કરવામાં આમ તો પણ પબ્લિકને એક ટ્રાફિક છે ક્યાંય જોવો જોઈએ. આજે ફૂલે ફૂલ ટ્રાફિક છે દાદાના દર્શન કરવા માટે. તો કારણ કે ભાઈ દાદાના દર્શન કરવા માટે અત્યારમાં પબ્લિક આવી ગઈ છે, ફૂલ ઉમટી પડી છે અત્યારે, હરિભક્તોની ફૂલ ભીડ છે. જો કેટલી ટ્રાફિક છે એમ. ફાઇનલી જો આપણે મંદિર આગળ પહોંચી ગયા છીએ, તો ચાલો તમને દર્શન કરાવી. જો અંદર શૂટિંગ ઉતારવા દે તો, આજે છે ફૂલ ફૂલ ટ્રાફિક, તો ઉતારવા દેશે તો ઉતારશું આપણે. જો આપણે પહોંચી ગયા છીએ મંદિર આગળ છે. જો આજે જો એટલી ટ્રાફિક છે ભાઈ, જો મંદિરે આજે જો એટલી ભીડ છે. જો જો અંદર ઉતારવા દેશે શૂટિંગ તો આપણે ઉતારશું, દર્શન કરાવશું. હો હા, જો ભાઈ મંદિર બંધ છે જે તો જો કેટલા વાગ્યાનો ટાઈમ હોય એ ખબર નથી. જો એટલી ટ્રાફિક છે ભાઈ મંદિરે. કરી તો ના મંદિરે જે બંધ છે ને ત્યાં અહીંયા ઉતારવા દેતો હોય તો ઉતારશું શૂટિંગ આપણે. આપણે જઈ રહ્યા છીએ અંદર આમાં મંદિરમાં દર્શન કરવા માટે. હવે જો આપણે અહીંના મંદિર બંધ છે તો આપણે તમને અહીંયા હનુમાન દાદાના દર્શન કરાવી દઈએ. હવે જો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. જો આપણે અહીંયા દાદાના દર્શન કરી લો તો ના મંદિર બંધ છે જે તો. જો જય હનુમાન દાદા. જો જો હનુમાન દાદાના દર્શન કરી લો મિત્રો. આપણે ના મંદિર બંધ છે તો અહીંયા દર્શન કરી લો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
ચાલો, જો અમારા મેડમ જો અહીં ઊભા રહી ગયા છે, એને દર્શન કરી લીધા. જો આપણે આ બધું એન પર બધે રખડી લીધું. જો આમ જો ટ્રાફિક કેટલી છે, જો આમ જો, કારણ કે આજે દાદાના દર્શન આજે તો ભાઈ આજે વાર છે, એ તો મંદિર બંધ છે, કારણ કે ટ્રાફિક ફૂલ છે ને ભાઈ. જોવો આ બધું દર્શન કરે, પણ આપણે અત્યારે ટાઈમ નથી, આપણે જવું છે એક બહાર કેટલે. જો જો આજની ટ્રાફિક છે એટલે ફૂલે ફૂલ છે એમ, કારણ કે ટ્રાફિકનું કે નામ નહીં, એટલે ટ્રાફિક છે આજે તો. અને આપણે જવાનું છે દાદાના દર્શન કરવા, પણ દાદાના દર્શન આજે પણ મંદિર બંધ છે એમ. આપણે એમ હતું મંદિર બંધ છે એટલે આવું ખુલ્લું છે સવારના વારામાં, તો આજે પણ સવારના વારામાં પણ મંદિર બંધ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો, કારણ કે આપણે આજે પણ દાદાના દર્શન ન થયા, કારણ કે ભાઈ ટ્રાફિક જ એવી છે અને મંદિરનો ટાઈમ ગમે એમ હોય. આજે મંદિર બંધ છે ગમે એમ હોય, નકર તો ભાઈ સવારના વારે તો મંદિર ખુલ્લું જ હોય, પણ આજે જો હજી મંદિર બંધ છે. જો બધી પબ્લિક જોવા છે લાઇનમાં ઊભી રહી ગઈ છે, પણ મંદિર હજી ખુલ્યું નથી. અડધી પોણે કલાક આપણે અહીં આવી ગયા, એની પોણે કલાક જેવો સમય થઈ ગયો છે, હજી મંદિર હજી ખુલ્યું નથી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો અને જોવો છે આટલી તો ટ્રાફિક છે. આપણા દાદાના દર્શન નથી થયા અને આપણે જઈએ છીએ હવે ઘર બાજુ ચાલતા થઈ જાય છીએ. તો જય કષ્ટભંજન દેવ કોમેન્ટમાં તો તે લખીને નાખજો મિત્રો. જો આપણે મંદિર જોઈને કોમેન્ટ કરી નાખજો, બરોબર? આમ ન લખો તો મંદિર જોઈને કરી નાખજો, પણ કોમેન્ટ જરૂર કરીજો. જો મેડમ હાલતા થઈ ગયા છે, જો અહીંયા પહોંચી ગયા છે. હવે દર્શન ન થયા ને આપણે આજ
ના, મંદિર બંધ છે.
મંદિર બંધ છે. જો હજી પણ ટ્રાફિક જ છે.
દર્શન કરવા આવ્યા હતા પણ મંદિર જ બંધ છે, ટ્રાફિક બહુ છે.
હા જો મંદિરમાં આ બધી ટ્રાફિક છે, લાઈનમાં ઊભું રહી માણસ. હવે મંદિર ખુલવાનો ટાઈમ ક્યારનો હોય તે શી ખબર. હવે 11:15 તો વાગી ગયા છે અને જે મંદિર હજી ખુલ્યું નથી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાય. હવે આપણે જઈએ છીએ હવે ઘર બાજુ ચાલ્યા જઈએ છીએ, હવે પાછા બહાર હવે નીકળી જઈએ છીએ બહાર. હવે જો આપણે હવે આ ગેટમાં આવી ગયા છીએ, તમને હવે ઓલા આપણે પાછળ મૂર્તિમાં તમને દર્શન કરાય. બજાર છે, જો માળાઓ જે કે લેવું હોય એ બધી બજાર છે એની. અને આપણે હવે નીકળી ગયા છીએ મંદિરની બહાર, હવે ચાલ્યા જઈએ છીએ હવે જો પાછા એની પાછા જો ભવનમાં આવી ગયા છીએ. અને હવે જઈએ છીએ આપણે મૂર્તિ, જો કિંગ ઓફ મૂર્તિ ચાલ્યા જઈએ છીએ. જો અહીંયા મૂર્તિ છે તો ના ચાલ્યા જઈએ છીએ હવે. એની પા બધી જો આ ફોટા શૂટ ચાલી રહ્યું છે. આ સરસ મજાનો બગીચો છે પણ છે. એની પા બધી જ્યાં હોય બધા ફોટા શૂટ જ કરી રહ્યા છે. હા જો કંઈક દાદાના ઓલામાં જો કે ટ્રક ભરીને ક્યાંક વસ્તુ આવી છે, શું હોય આપણને ખબર નથી. જો ટ્રકમાં ક્યાંક વસ્તુ આવી છે.
કે એન્જિનિયરનું છે કે કામ એવા કે મશીન છે અંદર. જો આપણે દાદાને મૂર્તિ કરાવી લઈ જઈશું. જો આ બધી ફોટા શૂટનું થઈ જાય, બધી ફોટા શૂટનું કામ ચાલુ છે જ્યાં હોય ને. તે ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલો. આ દાદાને આપણે તમને દર્શન કરાવી દઈએ, પછી આપણે જવાનું છે ઘરે. હવે જો પણ અહીંયા આપણે સરસ મજાનું બધું ફોટા શૂટ ચાલી રહ્યું છે. જો આપણે દાદાની મૂર્તિ આગળ પહોંચવા આવી ગયા છીએ હવે. સરસ મજાનું જો ફોટા શૂટ ચાલી રહ્યું છે. આપણે પહોંચી ગયા છીએ કિંગ ઓફ મૂર્તિ ઠેઠ. જો આ બધી ફોટા શૂટ જ ચાલુ છે. જ્યાં જોવે ને તો લોકેશન જુઓ. આ દાદાની મૂર્તિ છે, કિંગ ઓફ સાળંગપુર. બધે ફોટા શૂટ જ ચાલુ છે. જો આપણા દાદા દર્શન કરવા આવી ગયા હતા, પણ આપણા દર્શન નથી થયા આજે, કારણ કે આજે પણ મંદિર બંધ છે. આપણે તો આ કણે આ તમને દર્શન કરાવ્યા, અંદર પણ ના એક દર્શન કરાવી દીધા છે. તો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. જો જય કષ્ટભંજન દેવ લખી નાખજો કોમેન્ટમાં મિત્રો. જો આપણે દર્શન કરવા આવ્યા હતા, પણ આપણે દર્શન તોય નથી થયા આજે, કારણ કે આપણે બીજી ત્રીજી વખત દર્શન કરવા આવ્યા, પણ આપણે જ્યારે આવી રીતે મંદિર બંધ જ હોય છે. આજે 11, 11:15નો ટાઈમ છે તોય મંદિર બંધ. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. અમારા મેડમ પણ જો અહીં ઊભા રહી ગયા છે. ક્યાં એટલી પબ્લિક છે. જો આ બધી તમને દેખાડ્યું તો ખરું જ તેમણે. જો સરસ મજાનું જો લોકેશન છે, એક નંબર લોકેશન છે. સાળંગપુર દાદાના દર્શન પણ કરી લીધા છે આપણે હવે. તો હવે આપણે જવાનું છે હવે ઘરે બાજુ. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહેજો. તો આપણે હવે નીચે ઉતરતા જઈએ છીએ. જો આ મૂર્તિ પાસે છે ને આપણે નીચે ઉતરી ગયા છીએ હવે, અને હવે જવું છે આપણે ઘર બાજુ. તો જો આ તમને છેલ્લું લોકેશન બતાવી દેવી અમને દાદાનું દર્શનના. જુઓ છો આપણે જો આ દર્શન કરીને આપણે વી આવ્યા છીએ, હવે નીચે ઉતરી ગયા છીએ અમે. જો ટ્રાફિક છે એટલે તો આજ ગમે એમ હોય, મંદિર આજે બંધ હતું, નકર અત્યારના વારામાં કોઈ દિવસ મંદિર બંધ હોય નહીં, પણ આજે ગમે એમ હોય, આજે ગમે એમ હોય કે આજે મંદિર અત્યારમાં બંધ હતું, નકર અત્યારમાં ક્યારેય મંદિર બંધ નહોતું હોય, ક્યારેય ન હોય એમ. આજે અત્યારમાં જ મારે બંધ હતું મંદિર. ચાલો જો આપણે જો અહીં કણે અહીં નીકળી જઈએ છીએ હવે બહાર આવે. અહીં જો સરસ મજાનું અલ્પાગૃહ નાસ્તા હાઉસ છે.
જો આ છે નાસ્તા હાઉસ અને આપણે આપણી ગાડી પડી છે ફોર્ચ્યુનર. તો ચાલો હમણાં આપણે ફોર્ચ્યુનર ગાડી આપણે ફોર્ચ્યુનર અહીં પણ પાર્કિંગ કરી છે, તો આપણે એના ફોર્ચ્યુનરને જતા રહીએ આપણે હવે, કારણ કે આપણે ફોર્ચ્યુનરને આપણે ગાડી મૂકી છે એના આગળ. તો આપણે હવે એના ગાડીએ વયા જઈએ ને આપણે હાલ્યા જઈએ હવે ઘર બાજુ. હવે પછી હવે ક્યારેક ફરીથી વાત આવશું દર્શન કરવા, ત્યારે આપણે દર્શન કરી લઈશું દાદાના. નકર આપણે ભાઈ દાદાના દર્શન તો આપણે કરીએ છીએ જ્યારે હોય તે.
ફરવા આયા કંઈક ખવડાવી દો.
હા હા, જો એ ખાવા એ કે ખવડાવી દો, ફરવા આવ્યા છીએ તો ચાલો હવે એને ખાવા નાસ્તો કરવો છે તો આપણે નાસ્તો કરી લઈએ. 11 વાગ્યાનો ટાઈમ થયો, મેં તો આપણે બોટાદ જઈને ખાઈશું કીધું, નાસ્તો કરીશું.
બોટાદ ક્યારે પહોંચવી?
હા, તો આપણે કીધું બોટાદ ક્યાં, એ કે જો એ કે ક્યારે બોટાદ પહોંચી ગઈ. તો ચાલો આપણે સાળંગપુરમાં નાસ્તો કરાવી દઈશું. જો ભાઈ બસો ઉપર બસો આવે છે, જોવો જોઈએ. જો બસ અત્યારે જે આવી જ છે, જો જો આ પણ જોવો છે, આ જે અત્યારે બસ જ આવી છે એક. જો આ બધા નાસ્તા ઉસનું, જો આ રમકડા છે સરસ મજાના. જો આપણે અહીં બોટાદ રોડ હેઠળ બહાર આપણે નીકળી ગયા છીએ અમે. આ છે બોટાદ રોડનો ગેટ. તો આપણી ગાડી ફોર્ચ્યુનર ગાડી જો આપણે અહીંયા પડી પાર્કિંગ કરી છે લીમડા હેઠે, તો આપણે હવે જવા દેવી છે. જો ભાઈ બીજી બસ પણ આવી ગઈ છે, જો આજ બહુ ટ્રાફિક છે એમ દાદાના દર્શન આવવા માટેના. જો આ બીજી પણ બસ આવી ગઈ, નકરી બસો આવી ગઈ છે આજે ફરાઈ. હા, બે બસો જો હરખી જ છે, બે એક હરખી જ બસો આવી છે, એક જ ઓલાની બસો આવી છે લગભગ. તો જો આપણી ફોર્ચ્યુનર ગાડી ભાઈ અહીં પડી છે તો લઈ લેવી છે. અને જો ભાઈ તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો હું નવા બ્લોગમાં ત્યાં જય માતા, જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ.